આજે પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ. દેશના ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ પાંચ સપ્ટેમ્બરને દેશભરમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમને ઓગણીસો ચોપનમાં ભારત રત્ન, ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર અને ઓગણીસો ત્રેસઠમાં બ્રિટિશ રોયલ ઓર્ડર ઓફ મેરિટનું માનદ સભ્યપદ એનાયત કરાયું હતું. કોઈ પણ માણસની સફળતા પાછળ શિક્ષકનો મોટો ફાળો હોય છે. આપણને એકડો ઘૂંટવાની સાથે શરૂઆત કરીને છેલ્લું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી શિક્ષક પ્રયત્નશીલ રહે છે. GUJARAT સરકાર દ્વારા દર વર્ષે શિક્ષક દિવસ નિમિત્તે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવે છે. ત્યારે આજે શિક્ષક દિવસ નિમિત્તે લખતર સ્ટેશન રોડ પર આવેલ શ્રી ભાવગુરુ વિદ્યાલય તથા શ્રી આદર્શ પ્રાથમિક શાળા ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરાઈ હતી. શાળામાં ધોરણ એકથી ચાર અને પાંચથી નવના વિદ્યાર્થીઓએ શિક્ષક બની એક શિક્ષકના ઉમદા ગુણો સાકાર કરવા માટે પોતાના ક્લાસમાં સંપૂર્ણ શિક્ષણ કાર્ય ચલાવ્યું હતું. શાળામાં આચાર્ય બનવા માટે વિદ્યાર્થીઓએ પચીસ ગુણની પરીક્ષા આપી હતી, જેમાં સૌથી વધારે ગુણ જે વિદ્યાર્થીએ પ્રાપ્ત કર્યા તે વિદ્યાર્થીને શિક્ષક દિવસ નિમિત્તે આચાર્યની કામગીરી સોંપવામાં આવી હતી. આજે શાળાના વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળામાં આજના શિક્ષક દિનને સફળ બનાવવા માટે ભાવગુરુ વિદ્યાલયના આચાર્ય જયદીપભાઈ પરમાર, આદર્શ પ્રાથમિક શાળાના આચાર્ય વનરાજભાઈ ચવલિયા સહિત સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.